જય ખોડિયાર માં, સીતારામ બધાયની. આ જો ડ્રેસમાં નવો માલ આવ્યો ને એ બતાવીએ. હું અટાણે સેઠ વીડિયો મોડો મોડો ઉતારવાનો વારો આવ્યો, કામ આખો દી ઘરાક હોય, આમ મહેમાન ને ઉતારતી મુંદેલ વારો નતો આવ્યો. જા આ ડ્રેસ નો આ એને સલવાર છે. કાપડ રૂપારું અસલ આવે. આ સુંદડી છે. આ એનો બીજો કલર છે. આ બાંધણી ના હે રૂપારો અસલ કાપડ અસલ આવે. વીડિયો તો વેલો બનાવવો તો પણ કામ નવરાઈત જ ન આવે. ઘરાક એકતા હોય, પાછા મહેમાન હોય લેવા વાળા, કાપડા ને હીવતા હોય ને તે બધું ચાલુ જ હોય. એક આ કલર છે એમાં. એક આ કલર છે. આની ડિઝાઇન થોડીક ફેર છે. થોડી થોડી બધા ડિઝાઇન ફેર હોય. કાપડ ને કલર ને તો અસલ જ હોય બધા. પછી આ ડ્રેસ છે ને એ કોટનમાં છે. ત્યાં બધાયમાં નવો જ માલ આવ્યો. કાપડ રૂપારા હે ને કલર રૂપારા છે આનાય પણ. આ સલવાર સુંદડી. માલ તા મલોક આવે કાયમ, એક દી ને એક દી આવતો હોય, કારો કઈ મગાવવો જ પડે બે દી ચાર દી. મારે પાછા કામ ફોલ સેડા હાડીઓમાં કરવાના હોય, ઓઠણામાં સેડા ઓટીએ, કોઈ કાપડા લેવા વાળ્યું હીવરાવા વાળ્યું, તે આખો દી નવરાઈ જ ન આવે કઈ. વીડિયો તો બનાવવો હોય વેલો હોય તો વેલો મેળ ન આવ્યું બનાવવાનો. આ હે પહેના ગામડા વાળાની બધા લેવા આવતા જ હોય એટલે ઈ કે આપણી બાઈઓ તો જો પછી ઘરનું કામ હોય આડાઅવળું કરતા હોય, એમાં નવરાત કાર આવે આમાં તા. ધીરે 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 ચાલુ જ હોય. એક જાય તો બે બીજીઓ આવે પાછી. ત્યાં બધા કોટન ના ડ્રેસ છે. કાપડ અસલ રૂપારા હે. ત્યાર કાપડા લેવા વાળી ને હોય.
ત્યાં મસ્ત કાપડ છે રૂપારું, બહુ અસલ કોટન કાપડમાં ડ્રેસો આવ્યા. ડ્રેસું તો મલક આવ્યા, પણ પછી બધા કામ એટલા ખોલે ખોલે ને આપણી ટાઈમ ને એમ રે દેખાડવાનો. પાછા આમાં હજે તો વીડિયો ઉતારતા હોય, ખોલતા હોય ને તાતા વરે કોઈક બીજા ઘરાક આવે તે વરે પાછું એમાં અધૂરું રહીએ. પછી બાયુની ઉતામળ હોય અટાણે થી આપણી એટલો મેળ ન આવતો હોય. ત્યાં બધા કલર મલક છે. ડ્રેસ ની, પેરની, હાડિયું ની બધું મલક માલ તો જો આવતો જ હોય અમારે. પાછું કામ કે અમારે આ હાવ મોકાનું હે. આથી સમાજની બાયું ગયું હોય તોય પણ આ આવે વર્તા ફેરે તી લેત્યું જાય, ઈ કે હાલો જોત્યું જાય, આપડી લેવું ન લેવું માલ આવ્યો હોય એટલે ખબર જ હોય બધાયની. ને પાછું કામ કે આ અમારે જો મંદિર છે ખોડિયારાયનું દાદાનું મંદિર છે, તો બાયું કોઈ દીવાબત્તી કરવા આવે તો ઈ આવે. શંકર બાપાનું મંદિર છે પાસે, હનુમાન બાપાનું છે, એટલે જી અહીં બાયું નીકળે ઈ પણ આવે, દેવ દર્શન આવે તો આવે આ લેવા. પાછું સમાજની જાતિ હોય, કોઈ પાદરમાં જ ઘર છે અમારું, હાવ આ મોકાનું જ છે. ઈ ગમે ઈ કોઈ બાર ગામ ના હોય નીકળ્યા હોય તોય પણ ઈ વર્તા ઈ કે થતા જાય. ને પાછું અટાણે બાયુને જો ઈ કે એટલો ફેરતા પડે ને કે આપડી બાર ગામ લેવા જઈએ તો આપણી ના જઈએ તો જો 5-25 રૂપિયા બીજા વાપરે આવીએ. આપણી નો લેવાનું ખબર હોય આપણી બાયુ તો લેજ લઈએ, નો લેવું હોય ઈ પણ. તો આને આ હોય તો ઈ કે બાયુને થોડુંક ફેર પડે ને લેવા દેવામાં પણ. ને બાયુને આ લુગડા ને લેવા હોય તો ઈ જ લઈને જાય ને આપણે બીજે લેવા કાં હોય તો ઘણી વસ્તુ લે આવીએ. ને આ એક તો ઈ બાયુને અમારે આ ગામમાં ફાયદો ઈ વધારે થાય. ઝીણા મોટી વસ્તુ લેવા જવું હોય તો ત્યાંથી ગામમાંથી નીકળે એટલે લેતી જાય. આખો દી લેવા વાળા ચાલુ જ હોય, એક એક બે બે, એક એક બે બે. પછી કોઈ કાપડા હીવરાવા વાળા હોય, હાડીઓના ફોલ છેડા કરાવવા હોય તો ઈ હોય. ચાખણી એક બાઈ આવી હતી મલક હાડીઓને નાખે ગઈ ફોલ છેડા કરવાના. પછી કોઈ ઓઢણા લે તો ઓઢણામાં ઓવરલોકું કરીએ, ઝારવા લેવા હોય તો હોય, કાપણા હોય, બધું હોય. તો પછી આપણે કામ ઘરનું કામ હોય તો થોડા જાજુ ઘરનું કામ કરીએ, કોઈ આવ્યું મહેમાન હોય તો ઘડીક એની ટાઈમ દઈએ. એટલે જો વીડિયો વેળા મોડો થાય પણ આવી ગઈ ઈ કે વીડિયો કાયમી વીડિયો તો અમે મેલ્યું, પણ આમાં વેલા મોડું થતું હોય આપણે કામકાજ હોય એમાં મહેમાન કોક આવે જાય તો વળી એમાં આપણી એને વાહે રહીએ એટલે ન ઉતરે વીડિયો. જો આ સોલિયું છે, આ ઘાઘરા આવે ને આ રૂપાળા રિયોન કાપડમાં આવે, આ કોટન હાવ પોસું કાપડ આવે અસલનું. એ આવા તા મી મલોક મગવા અમારા ગામમાં જો છોકરીઓ એવી લીધા, પછી મારી બીની દીકરીઓ છે એની લીધા, ને બાર ગામમાં એટલે મોકલાવ્યા. ને આપણે આ જો કોઈની લગ્ન પ્રસંગમાં ભાડે જોતી હોય ને તોય પણ હું આ સોલિયું કોઈની લેવી હોય તો ભાડે પણ આપા ને વેસાતી પણ આપા. આ એક કલર આ છે, આ ડિઝાઇનની રૂપારો ભરેલી છે અસલ, ને કાપડ હાવ પોસું આવે રૂપારું, ગમે એ છોકરીઓને લેવા હોય તોય પણ. ને ઓલિયું સોલિયું હે ને ઈ પણ આપીએ.
આમાંય છે ને ઓલી ભારીમાંય હે ને પછી સોલિયું ને આપણી વિવાહમાં મલક હું તો ભાડે દેતી બધે. ઈ સોલિયું ઈ મારા પાસે મલક છે, પણ ઈ કે અટાણે સુમાં હું હે ને તે અટાણે અમે ઓછું રાખીએ, પછી મેં મોકલાવી દીધી. કોઈની લેવી હોય ને વિવાહમાં તોય પણ ઈ કે ભાડે ઈ 150-150 જેટલી સોલિયું મારા પાસે છે, પણ હું કામ કે અટાણે તો નો રાખા બહુ. ને આખે બધાય જા આહે પાહે ના ગામડા વાળા ને બધાય લે જાતા. ને આ હે ને દુપટ્ટો હે ને આના આમાં જો આમાંય હાલે ને ઓલામાંય હાલે, આ બધી છોકરીઓ લે આમાંય પણ. આ સોલિયુમાં જો આ છે ને આમાં બહુ અસલ લાગે. આમાં પછી મરૂણ જતો હોય તો આવે જાય, એકદમ રૂપારો લાલ માથે જતો હોય તો આવે. તમારે ગમે એવા લેવા હોય ને તો એવા દુપટ્ટા પણ જડે જાય. ઈ કે સોલિયું તો હું મલક જ રાખા, આખે આખી બાયું લે જાય, આખી છોકરીઓ આહે પાહે ગામડા વાળીયું બધી. આ સુંદડી છે ને જો કોઈની વેસાતી જોતી હોય ને તોય પણ અમે દઈએ, ને અહીં ભાડે જોતી હોય ને તોય પણ આપીએ, ગમે એની લેવી હોય. આ એક સુંદડી છે ને તે જો ઈ આમાંય પણ હાલે, ને આ કોઈની લેવી હોય ને વેસાતી તોય પણ હાલે, ને આ સોલીમાંય જો હાલે. ને કોઈની એની લેવી હોય ને તોય પણ આપીએ. આમાંય પણ કલર જડે જાય બધા જે જોતા હોય ને કલર. ઈ સોલિયોની તો સુંદડી મલક ઉત્યું મારા પાસે, પણ અટાણે તો વેસાઈ ગયું નોખ નોખા કલરની. ને ઓલિયું સોલિયું પણ આપણે મેં જો 500 રૂપિયામાં ભાડે દેતી, કોઈ 1000 રૂપિયા વાળી, ગમે પછી જેવી સોલી કે હાવ સસ્તું ભાડું પર રાખ્યું હતું. છોકરીઓની એમાંય ફાયદો થાય. આ ગામમાં ને ગામમાં જડતું હોય તો બીજે ત્યાં કઈ જાય નહીં. આહે પાહે ગામડામાંથી બધે ઢુકડા ગામ વ્યાય બધાય આવે. નકર અટાણે છોકરીઓને ધક્કા થાય, બે બે ત્રણ ત્રણ ધક્કા થાય, એક જોવા જાય પાછું લેવા, પાછું આપણે દેવા જાવું. જો અટાણે કોઈ નેવરા ન હોય વિવાડામાં તા. અમારે આ ગામમાં ને ગામમાં હોય તો એને ઈ કે વધારે ફેર પડે લેવાનો. પાછા ઘણા પણ બધું મારા પાસે આ જડે એટલે વાંધો ન આવે. ભાડે જો દઈએ તી વરરાજાના ઘણા છોકરીઓને મોટા ઝુમણા પહેરવા હોય, ગમે એ વસ્તુ લેવી હોય. આમાં બધું ફૂલ શેડાનું હાડિયું ને પછી કાપડા હીવવાના ને કોઈ આંધવાના ને કોઈ નાના છોકરાને ધડકિયું કરીએ ઈ પણ કરતા. કોઈની જો કરવ્યું હોય ને તો એ અટાણ બાયુની ઘેર તો ટાઈમ ન હોય તે કરે બિચારી, તો ઈ છોકરીઓની ધડકી કરી દઈએ હું નેવરી હોય એટલે. એવા આજે તો ઘરમાં જો એટલો માલ હે, ઘરમાં જો એટલો બધો માલ એમાંય છે, પણ હવે આપણે જો એટલા કેટલા પછી વિડિયા ઉતારવાના, ધીરે ધીરે ઉતારીએ, આમાં નવરા થઈએ તાર કોક ને કોક લેવા દેવા વાળા હોય, કાયમી નો એટલો ટાઈમ.